બાપુ, તો હે ને માલને જવાની જગ્યા થાય.
આમ એક બાજુ, એક બાજુ આમ દેખાડજો ખાલી એક બે. સાહેબ, એક બાર આમ કેમેરા સામે. ઝૂમ કરજે.
આ બીજા સાઈડમાં હટી જાઓ, બીજા સાઈડમાં હટી જાઓ.
વાહ ભાઈ વાહ.
મારો પગ પકડો, મારો પગ પકડજો. તમે લઈ લ્યો. આ જવા દો.
એના મા બાપ ક્યાં ગયા?
ડોક્ટર લઈ.
ઓય, જવા દ્યો, જવા દ્યો.
આવી ગયો, આવી ગયો.
બસ 2 જ મિનિટ, બસ બસ.
બતાવી દ્યો.
દરવાજો બંધ કરી દ્યો.
એના મધરને અંદર લઈ લ્યો ભાઈ. એના ફાધર મધરને
મેડિકલ વાળાને જવા દ્યો.
Okay, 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 okay.
જવા દો. આ નળી ખેંચી લ્યો, આ નળી ખેંચી લ્યો.